નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રિશ્મા આપનું સ્વાગત કરું છું સોમનાથ ખાતે હિરણ કપિલા અને સરસ્વતીના સંગમ સ્થળ ત્રિવેણી સંગમ ઘાટ ઉપર પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના સંગમ આરતી કરી હતી અને સાથે જ રૂપિયા 21 લાખના ખર્ચે આરતીની સુવિધાનો લોકાર્પણ કર્યું હતું પ્રવાસન મંત્રી શ્રી બ્રહ્મ પુરોહિતોના મંત્રોચ્ચાર વચ્ચે હિરણ કપિલા અને સરસ્વતી નદીના સંગમ સ્થાને શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી હતી પૂજા અર્ચના સંપન્ન કર્યા બાદ મંત્રીશ્રીએ સંગમ સંધ્યા આરતીમાં ભાગ લીધો હતો અને દિવ્ય આરતીના દર્શનનો લાભ પણ લીધો ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ તેમજ માર્ગ મકાન વિદ્યુત વિભાગના સહયોગથી ત્રિવેણી સંગમ ઉપર રૂપિયા એકવીસ લાખના ખર્ચે સાઉન્ડ સિસ્ટમ અને લાઇટિંગ સુવિધાના કારણે આરતીની સુવિધામાં ઉમેરો કર્યો છે સાઉન્ડ સિસ્ટમની સુવિધાના કારણે યાત્રિકો દૂર દૂર સુધી આરતી અને શ્લોકનો ધ્વનિ સાંભળી શકશે આ આરતીમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબહેન મુછાર ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ પારડ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા પ્રમુખ શ્રી પલ્લવીબહેન જાની કલેક્ટર શ્રી એનવી ઉપાધ્યાય નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી અગ્રણી શ્રી સંજયભાઈ પરમાર સોમપુરા બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી હેમલ ભટ્ટ સહિતના બ્રહ્મ પુરોહિતો કર્મચારીઓ તથા મંદિર ટ્રસ્ટના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા